જય ગૌ માતા. આજે તારીખ 20-4-2025ના રોજ મોટા વરાછા રાજશૈલી વિભાગ 2 શિવ મહિલા મંડળના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust શ્યામ તથા આત્મી વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ 25 બોરી મિક્સ ખાણ અને 10 પેટી ગોળ પાંજરાપોળની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમને સૂકો ઘાસચારો આપી પાણી પીવડાવ્યું અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.